ડભોઇ દર્ભાવતી નગરી ખાતે સાફ સફાઈ માટેના આધુનિક એક કરોડના મશીનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે દર્ભાવતી નગરીમાં સ્વચ્છતા અને ગંદકીની બૂમો વારંવાર પડવાના કારણે તેને દૂર કરવા પંદરમાં નાણાં પંચમાંથી રૂપિયા સાઠ લાખના ખર્ચે કોમ્પેક્ટર મશીન ખરીદ કરવામાં આવ્યું હતું અને આ મશીન કચરો સ્થળ ઉપરથી ઉચકીને કમ્પોઝ કરી લઈ જઈ તેમજ બાવીસ લાખના ખર્ચે પચીસ નવા બિન મૂકવામાં આવશે, તેમજ ફરીથી બિન પચીસ મંગાવવામાં આવશે. તેમજ ડ્રેનેજ લાઇન માટે રોબોટ મશીન પંદર લાખના ખર્ચે આઈયુએસએ ના સીઆર સેલના ખર્ચે સોલાર સિસ્ટમથી ચાલુ થાય. આ તમામ વસ્તુઓ દર્ભાવતી નગરીમાં ઉપયોગ થશે, તે નગરના લોકો માટે ઉપયોગી બનશે, તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
દર્ભાવતી નગરીમાં સ્વચ્છતાની, ગંદકીની બૂમો જે પડે છે એને દૂર કરવા માટે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સાઠ લાખ રૂપિયાના ખર્ચે કોમ્પેક્ટર વસાવવામાં આવ્યું છે, જે ડ્રેનેજની કચરાની કામગીરી છે, કચરો સ્થળ પરથી ઉંચકીને એને કમ્પોઝ કરીને લઈ જશે. એવી જ રીતે પચીસ જેટલા બીન્સ પણ મંગાવવામાં આવ્યા છે અને બીજા પચીસ એક નવા આવશે, જે કમ અત્યારે બાવીસ લાખ રૂપિયાના મંગાવ્યા છે. જે કચરો લોકો એ બિનમાં જ નાખે એવી આપના મારફત વિનંતી પણ કરું છું કે જ્યાં જ્યાં આ કચરાના બિન મૂકવામાં આવે તે લોકો એનો સદુપયોગ કરે. સાથે સાથે જ આઈઓસી તરફથી ડ્રેનેજની જે સમસ્યાઓ છે, ડ્રેનેજમાં જે કચરો ને એ બધું ભેગું થતું હોય એ એક નાનું રોબોટ મશીન આઈઓસીએલના સીએસઆર ફંડમાંથી પંદર લાખના ખર્ચનું, જે સોલાર સિસ્ટમથી ચાલે છે, એટલે એ પણ આપવામાં આવ્યું છે આઈઓસીએલ તરફથી દર્ભાવતી નગરપાલિકાને. આ તમામ વસ્તુઓનો દર્ભાવતી નગરને સ્વચ્છતા માટે ઉપયોગ થશે, ગટરોની સફાઈ માટે ઉપયોગ થશે અને આના દ્વારા જે સમસ્યાઓ છે એમાં રાહત મળશે.